નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lokmanch. જે પ્રમાણે ગુજરાતમાં ચોમાસું જામ્યું છે અને છેલ્લા કેટલાય દિવસોથી તમે જુઓ તો સૌરાષ્ટ્ર જુઓ, મધ્ય ગુજરાત જુઓ, દક્ષિણ ગુજરાત જુઓ કે ઉત્તર ગુજરાત જુઓ, વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને વરસાદી માહોલ જામ્યો છે એને લઈને ખેડૂતોમાં ખુશીના સમાચાર છે. પણ આ તો ચોમાસું છે એટલે ખેડૂતો ખુશ થાય છે, પણ ઘણીવાર જે માવઠું પડતું હોય છે અને કમોસમી વરસાદ પડતો હોય છે અને એને લઈને જે ખેડૂતોને નુકસાન થતું હોય છે એમાં ખેડૂતોની દશા ખરાબ થતી હોય છે. અને એવી જ એક બે હજાર સત્તર અઢારમાં વરસાદ પડ્યો હતો અને કૃષિ ક્ષેત્રને એટલે કે ખેડૂતોના પાકને ઘણું બધું નુકસાન થયું હતું. અને ચોમાસા દરમિયાન જે પૂર અને કુદરતી હોનારત આવતી હોય છે એને લઈને ખેડૂતોને જે નુકસાન થતું હોય છે એટલે ખેડૂતો પછી વળતરની માંગ કરતા હોય છે. પાક વીમા યોજના, પ્રધાનમંત્રી પાક વીમા યોજના, આને અનુસંધાનમાં આ ખેડૂતોને વીમા કવચ આપવામાં આવે છે ખાસ તો. પણ બે હજાર સત્તર ને બે હજાર અઢારમાં વરસેલા ભારે વરસાદને પગલે કૃષિ ક્ષેત્રને જે નુકસાન થયું હતું એટલે ખેડૂતોને વળતર આપવા માટે એક સર્વે કરવામાં આવ્યો હતો અને વળતર માટે એક સરકારની કમિટી તૈયાર કરવામાં આવી હતી. આ કમિટીએ સર્વે કર્યો અને સર્વે કર્યા બાદ એક રિપોર્ટ રજૂ કર્યો. એ રિપોર્ટ હાઈકોર્ટમાં એમણે રજૂ કર્યો, પણ હાઈકોર્ટે સ્પષ્ટ સંભળાવી દીધું કે પાક વીમાના વળતર માટેના સરકારના સર્વે રિપોર્ટને હાઈકોર્ટ સ્વીકારતી નથી, આવું સ્પષ્ટ કહ્યું. બીજું, આ પહેલી વાર નથી કહ્યું હાઈકોર્ટે, બેથી ત્રણ વાર હાઈકોર્ટે આ રીતે સરકારને જવાબ આપેલો છે અને એનું કારણ આપ્યું કે સર્વે યોગ્ય નથી કર્યો, હાઈકોર્ટનું કહેવું છે. અને એની એનું કારણ એ આપ્યું કે તમે ખેડૂતોને સાંભળ્યા, ખેડૂતોને સાંભળ્યા વગર તમારી કમિટી રિપોર્ટ તૈયાર કરી દે તો એ કેવી રીતે અમે સ્વીકારીએ? એટલે હાઈકોર્ટે ટકોર કરી અને ખાસ હાઈકોર્ટે કહ્યું કે ખેડૂતોની રજૂઆત સાંભળ્યા વિના કમિટીએ જે રિપોર્ટ બનાવ્યો બનાવ્યો છે આવું સ્પષ્ટ શબ્દોમાં કહ્યું. એટલે ચોક્કસ એ કમિટીએ કઈ રીતે આ રિપોર્ટ તૈયાર કર્યો હશે એનો ખ્યાલ આપણને આવી જાય છે. અને એક આદેશ એ પણ કર્યો કે આ રિપોર્ટ નહીં ચાલે, રિપોર્ટ ફગાવી દીધો અને હાઈકોર્ટે કહ્યું કે નવેસરથી એક રિપોર્ટ તમે તૈયાર કરો અને આગામી બે અઠવાડિયામાં નવેસરથી રિપોર્ટ રજૂ કરવાનો છે. હવે પાછો સવાલ એ કે હવે ક્યારે રિપોર્ટ થશે, ક્યારે સર્વે થશે અને ક્યારે રજૂ કરશે, ખેડૂતોને ક્યારે આ મળશે? કારણ કે આ તો જે આપણે વાત કરીએ છીએ બે હજાર સત્તર અઢારની વાત કરીએ છીએ, પછી બે હજાર ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ જ્યાં જ્યાં કમોસમી વરસાદ પડ્યો છે, વાવાઝોડું થયું છે, ખેડૂતોને નુકસાન થયો છે અને નુકસાન ભરપાઈ કરી આપવાનો દાવો જે સરકાર કરી રહી છે એની ચર્ચા તો હજુ બાકી જ છે. પણ આ જ મુદ્દે ચર્ચા કરવી છે, પાક વીમાના વળતરના સર્વેના રિપોર્ટને હાઈકોર્ટે નકાર્યો છે, એની પાછળના કારણો અને હવે ક્યારે ખેડૂતોને આ રાહત પ્રાપ્ત થશે, ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા શૈલેષ પરમાર છે. શૈલેષભાઈ, સ્વાગત છે આપનું.
જી.
સિનિયર એડવોકેટ ગ્રાહક સુરક્ષા ધારાના હિમાંશુ ઠક્કર મારી સાથે છે. હિમાંશુજી, આપનું પણ સ્વાગત છે.
Thank you.
અને ખેડૂત તરીકે ભરતભાઈ ચૌધરી મારી સાથે છે. ભરતભાઈ, આપનું સ્વાગત. જી શૈલેષભાઈ, શરૂઆત આપનાથી કરીએ કે હાઈકોર્ટે આ પહેલી વાર ટકોર નથી કરી. તમને ખબર છે કે રાજ્ય સરકારને ઘણી વાર ટકોર કરી છે અને છતાં પણ ખેડૂતોના હામી, ખેડૂતોના ઉદ્ધારક, આપણે આ બધી ચર્ચાઓ કરીએ છીએ, પણ ખેડૂતો ઠેરના ઠેર છે. બે હજાર સત્તર અઢાર નો તમારો સર્વેનો રિપોર્ટ હાઈકોર્ટ સ્વીકારતી નથી, ખેડૂતોને કશું વળતર મળતું નથી અને આપણે પછી ગુલબાંગો ફૂંકીએ કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ખેડૂતો સમૃદ્ધ થયા, ખેડૂતોને સદ્ધર થઈ ગયા. આ વાતો કરીને હાઈકોર્ટ તમને ટકોર કરે, બીજું કોઈ કદાચ માની લો કોંગ્રેસ કરતું હોય, મીડિયા કરતું હોય તો તમે એક કાનેથી સાંભળીને બીજા કાને કાઢી નાખો. હાઈકોર્ટની ટકોરને તમે કેટલું સિરિયસ લો છો શૈલેષ પરમાર?
નમસ્કાર દિલીપભાઈ, પ્રથમ તો આપની ન્યૂઝ ચેનલે જે ખેડૂતો માટેની વાત લીધી છે એ બદલ અભિનંદન અને આભાર.
હમ
મૂળ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, એ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હતી એ બે હજાર અઢાર નો આ કેસ છે અને આપણે બે હજાર વીસમાં આ યોજના બંધ પણ કરી દીધી છે. એટલે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં પાંચ કંપનીઓ આવી હતી, એમાંની એક કંપની એટલે કે એસબીઆઈ ઇન્સ્યોરન્સ કંપની, જે એસબીઆઈ વીમા કંપની જે છે એ પિટિશનર અને ખેડૂતો, આ બંને પિટિશનરો જે છે એની વચ્ચેનો આ કેસ હતો. અને આ કેસમાં જે રીતે આપણે કહી શકાય કે આ કેસમાં ત્રણ લાખ અને તોતેર હજાર જેટલા ખેડૂતો ઇન્સ્યોર થયા છે અને આમાં પાંચ જિલ્લાઓ એટલે કે સુરેન્દ્રનગર, જુનાગઢ અને આણંદ, ખેડા સહિતના પાંચ જિલ્લાઓ આમાં એના ખેડૂતો અફેક્ટેડ થાય છે. કે એટલે જે વાવાઝોડું આવ્યું હતું અને બે હજાર સત્તરના ખરીફ પાક, જે ખરીફ પાકની ઋતુમાં જે ખેડૂતોને પોતાના પાકમાં નુકસાની ગઈ હતી એમાં એનડીઆરએફ અને એસડીઆરએફ, એટલે ખાસ કરીને એસડીઆરએફ ની યોજના તળે તેત્રીસ ટકા જેને વળતર આપ્યું છે એવા ખેડૂતો કે જે ખેડૂતોમાં બાકી રહી ગયા છે એવા ખેડૂતોને પણ વળતર આપવું જોઈએ. ને જે સર્વે છે એની કામગીરી જે સરકારે કરી છે એ સર્વેની કામગીરીમાં જે ખેડૂતો રહી ગયા છે એમને પણ સમાવેશ કરવો, એટલા માટે આગામી છવ્વીસ તારીખ નામદાર હાઈકોર્ટે આપી છે. નામદાર હાઈકોર્ટે એવી પણ ટકોર કરી છે કે જે પ્રકારની એસડીઆરએફ ની યોજનામાં ખેડૂતોનો સમાવેશ કર્યો છે એ તમામ ખેડૂતોને લઈ લ્યો અને એસબીઆઈ ઇન્સ્યોરન્સ કંપની છે એમને પણ કહ્યું છે. અને સરકારને એટલા માટે આ આ ખેડૂતો અને એસબીઆઈ કંપની, વીમા કંપની, આ બંને વચ્ચેનો કેસ છે, એમાં પ્રીમિયમ ભર્યું છે સરકારે અને ખેડૂતોએ. એટલે કે સરકારને કહ્યું છે કે તમે પેલા તો સર્વે જે છે એ સર્વે વ્યવસ્થિત કરી અને જે ખેડૂતો જે પિટિશનર છે એ તમામ પિટિશનરોને હાજર રાખી, બંને પક્ષના પિટિશનરોને હાજર રાખી અને વ્યવસ્થિત બધો જેટલા જેટલા પોઈન્ટ કીધા છે એ કરવાનું. અને અમે તો સરકાર એ રીતે ચલાવીએ છીએ કે અમારી સરકાર છે એ નામદાર કોર્ટ, આપણા તો લોકશાહીમાં જે ચોથો સ્તંભ મીડિયા છે, એ લોકશાહીમાં સંવિધાનની જોગવાઈ પ્રમાણે ન્યાયતંત્ર છે એ સર્વોપરી છે અને ન્યાયતંત્રને સાથે રાખીને અમારી સરકારો ચાલતી હોય છે અને અમે સંવિધાનને માનીને જ સરકારો ચલાવીએ છીએ. એટલે ન્યાયતંત્રની ટકોર હોય, સૂચન હોય, એ બધું જ અમારે માન્ય છે. ટકોર તો ન કહી શકાય, પણ હાઈકોર્ટ હંમેશા સૂચન કરતી હોય છે. ટકોર શબ્દ છે એ અમારે દિલીપભાઈ દેસાઈ અને મીડિયા જે છે એ બધાને ટકોર શબ્દ ખૂબ ગમતો હોય છે, એટલે ટકોર કહેતા હોય.
નહીં, એટલે સૂચન એને એ કહેવાય કે એક વાર કહેવામાં આવે શૈલેષભાઈ, બીજી ને ત્રીજી વાર કહેવામાં આવે એને પછી ટકોર જ કહેવાય. ટકોર તો તમારા માટે હું સારો શબ્દ વાપરું છું એટલે એ સન્માનીય શબ્દ છે હાઈકોર્ટ પ્રમાણે. પણ જે પ્રમાણે કમિટી બનાવવાની હોય પ્રધાનમંત્રી પાક વીમા યોજના, એમાં કમિટીનો ઉલ્લેખ છે કે તમે કેવી રીતે કમિટી બનાવો. સાહેબ, તમે તો એને ઘોળીને પી ગયા. તમે તમારી પર્સનલ કમિટી બનાવીને કમિટી બનાવીને ખેડૂતો આ વીમા કંપનીઓને કેવી રીતે લાભ થાય એ પ્રકારની તમારી કમિટી હતી. એ પોલ હાઈકોર્ટે ખોલ્યો છે અને એ પોલ ખોલ્યા પછી તમને આ ટકોર કરી છે, આને સૂચન નહીં કહીએ. શૈલેષભાઈ,
હા, કઈ વાંધો નહીં, હું તમારી વાત સાથે દિલીપભાઈ, હું તમારી વાત સાથે સંપૂર્ણ સહમત છું. ખેતીના વિષયમાં પણ આપ તજજ્ઞ છો એ હું જાણું છું, એમાં કોઈ બે મત નથી.
thank you.
પરંતુ એક વાત સ્પષ્ટ છે કે હાઈકોર્ટે જે કર્યું છે એ ખેડૂતો જે અત્યાર સુધીના આમાં એફેક્ટેડ થયા છે એવા પંદર હજાર ને સુડતાલીસ ખેડૂતોના રૂપિયા સાત કરોડ અને અડતાલીસ લાખ જેટલા રૂપિયા જે છે એ ખેડૂતોને મળવા પાત્ર છે. એ મળે એ દિશામાં આ સરકાર ચાલે છે. સરકારની નીતિ અને નિયત ખેડૂતો માટેની છે, એટલા માટે કે જે આ ઇન્સ્યોરન્સ કંપની છે, એસબીઆઈ જનરલ ઇન્સ્યોરન્સ વીમા કંપની જે છે, એમણે ખેડૂતોને આપવાના છે.
બરાબર છે.
સરકાર પણ કહે છે કે એને આપવા જ જોઈએ, કારણ કે સરકારે પણ પ્રીમિયમ ખેડૂતો વતી ભર્યું છે, ખેડૂતોએ પણ પ્રીમિયમના પૈસા ભર્યા છે. અને આપણને ખબર છે કે વિપક્ષના લોકોએ આ જે પાક વીમા યોજના જે છે, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, એના ઉપર બે હજાર સત્તરમાં ખેડૂતોના ખંભે બંદૂક રાખી વીમો આપો, વીમો આપો, વીમો આપો એ ચાલુ કરી દીધું હતું. એટલા માટે અને વીમાનું જે ઇન્સ્યોરન્સનું જે પ્રીમિયમ છે એ એટલું બધું હાઈ આવતું હતું કે જેનાથી સરકારની તિજોરીમાંથી તો તકલીફ થાય જ, પણ ઇન્સ્યોરન્સ કંપનીઓને લાભ થતો હતો. એટલા માટે હવે ખેડૂતોને લાભ થાય એ દિશામાં ચાલી રહી છે સરકાર. અને ખેડૂતોને લાભ થવા માટે કિસાન સન્માન નિધિના મારફતે અઢ અઢ અઢી લાખ કરોડ જેટલી રકમ આપી છે આપણે.
ક્યારે થશે એ જોવાનું રહ્યું. બે હજાર સત્તર અઢાર નું ચાલે છે શૈલેષભાઈ. આ આ સર્વે બે હજાર સત્તર અઢાર નો છે. હજુ તો કેટલી, ભરતભાઈ તમારું શું માનવું છે, બે હજાર સત્તર અઢાર માં ભારે વરસાદ થયો હતો અને જે ખેડૂતના પાકને નુકસાન થયું હતું એના સર્વે માટે કમિટી બનાવવામાં આવી. શૈલેષભાઈ કે છે આટલું વળતર ચૂક્યું છે અને આટલું ચૂકવવું જોઈએ અને ખેડૂતોએ પણ હપ્તો ભર્યો છે અને સરકારે ભર્યો છે. આમાં તો કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને ખેડૂત ત્રણેયનું આવે છે. અને આમ જોવા જઈએ તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર કોના પૈસા ભરે છે? જનતાના, લોકોના ટેક્સના પૈસા, પરસેવાના પૈસા. સરકાર ભલે એમ કહેતી હોય કે અમે સહાયમાં મદદ કરીએ છીએ આ જે પ્રીમિયમ ચૂકવવામાં, પણ એ જનતાના પૈસા છે. શું કેટલી અપેક્ષા છે ભરતભાઈ? આ તો બે હજાર સત્તર અઢાર ની વાત છે કે તમને ખેડૂતોને આનો લાભ મળે અથવા સરકારની મનસા છે?
નમસ્કાર
હમ
દર્શક મિત્રો. ભૈયા, પ્રધાનમંત્રી ફસલ યોજના નહીં પણ પ્રધાનમંત્રી ફસા યોજના, એમાં ખેડૂતો ફસાણા, બરાબર?
હમ
એટલે આ વાતો તો સરકારમાં બેઠેલા પ્રવક્તાઓએ એવા તો બધું તૈયાર કર્યું કે રોજનો વિષય તો આ તે બતાવું, પણ મારો કે દરેક વસ્તુની સમય મર્યાદા હોય, કોઈ પણ વસ્તુની સમય મર્યાદા હોય કે ભાઈ છોકરું થાય એટલે અઢાર વર્ષે મૂછ ફૂટે, બરોબર છે?
હમ
વળતરમાં આખી પેઢી ને જાય, જે ખેડૂતોના વળતર લેવા છે ને પૈસા બારમામાં કોમમાં આવે એ શું કરવાના? અને આ સરકારની યોજના ખેતીની હોય કે અધર બીજી બધી પ્રજા જોણી બેઠેલી છે, બતાવવાનો મોટું આપણે જે બુદ્ધિના બાલના વેપાર મોટો ગોટો દેખાય છે. બુદ્ધિના બાલ અમે ગોમડું ખાતા હતા ને એટલે ગોગડી વગાડતા હતા, એટલે અમારામાં બહુ છે પણ મોઢામાં ગાલો તો ના થૂંક વળે કે ના ગળા ઉતરે.
હમ હમ
આ બધી વાતો હોય એવી છે. અને મારું કેવું છે કે બધામાં તપાસ પણ શીટ ને આ ગુજરાતમાં જેના જીવ જ્યાં સુધી તપાસ સાચી થતી નહીં તો ખેડૂતો તો જીવતા જ કે મને હાલવું ના પડે, એ તપાસ થાય. પછી સત્તરમી સપ્ટેમ્બર સાહેબના માટે ફેર કોણી છોડશી એમાંય પાર પડશે. એટલે આ બધી વાતો રાજકીય છે સાહેબ. આલુ હોય તો માણસ તરત આવી જાય, પાર્ટી આલે, સરકાર આલે, બરોબર? ઓમાં આટલી બધી વાર લાગે નહીં.
હમ
સત્તરની વાત છે અને હત્યામાં દસ વર્ષ થયું, પણ આ બધી જે ખેડૂતો રાહ જોઈ બેઠા, પણ મારો વીમો જેલો છે, હવે આમાં એ શૈલેષભાઈની ખબર નહીં હોય, એ વીમામાં શરતો હતી એ હું બધું જાણી બેઠેલો છું સાહેબ. એક તાલુકામાં એક ગામમાં અતિવૃષ્ટિ થાય તો વીમો ના મળે.
હમ
એટલે વરસાદ તો ચોક આ ફાટે બે ચાર પાંચ ગામમાં ડૂબી ગયો હોય, એમાં આખા આખા તાલુકામાં નહીં પણ આટલો પણ માટે નહીં.
ઓકે. હમ
એટલે આ બધી ઓની શરતો છે, કશું ના હાલવાની. એટલે મારું કેવું છે, એના કરતા ખેડૂતને આ બધી વાતો કર્યા કરે ને અમુક હમણાં સર્વે થાય એનો વાત છે. જયારે અતિવૃષ્ટિ થઈ હોય, અનાવૃષ્ટિ થઈ હોય, ત્યારે ઓના પેકેજ હોય કે ભાઈ પચાસ ટકા કે એકાવન ટકા થશે તો આમાં તમને વળતર મળશે. પણ અધિકારીઓને કહી દેવાનું ઓગણપચાસ થી ઉપર હેડવાનું નહીં. આ એમ કે પાછું કોકની કીધેલી વાત નહીં. હું રૂબરૂ હાજરી મૂકું સાહેબ, આ ચમ આટલું જ બહુ છે. એટલે ગંગા સાહેબ એટલે કે ભાઈ અમારા આટલું છે કે આટલા આટલા કેસ ગામમાં સાચા કરવાના, બીજું અમારે. એટલે સરકારની શરતો પ્રમાણે અધિકારીઓ લખ્યું છે એટલે એ બધા નિર્દોષ છે કે તમારે આટલું ના આલવું પડે, એટલે એકાવન ટકા થાય તો વળતર આલવું પડે, ઓગણપચાસ કર્યું, પચાસ કર્યું, પણ એકાવન કર્યું નહીં. એટલે આ બધું રાજકીય છે, કશું હાલવાનું નહીં.
હમ
અને હવે મારું કહેવું છે, તમારે હાલવાનું છે, આ જમીન સર્વે કરી શું કશું ખેડૂતના બાપની જમીન હતી, અત્યારે કરવાની એ બે હજાર પંદર ત્યાં પચી આવ્યું, એટલે સોના મોના ટોટા ગળા છે. અને એ ઓપડા શૈલેષભાઈ તો ભૂલતા છે. આજુ આ તો ખેડૂતો પેઢી બદલાઈ જાય, બરોબર છે. મારા જેવા જે આંદોલનમાં જતા હત્યા છે, ખબર છે કે ખેડૂતના તમે ખેડૂતના ખભા ખેડૂતના ખભા બંદૂક પહેરીને સરકાર નેવ્યાસી માં બદલાણી હતી. મીટર હટાવો એક જ મંત્ર હતો, વીજળીમાં હોર્સ પાવર કરવાની વાત હતી, એમાં અમે માર ખાધો છે સરકાર. અને સરકારમાં તમને શહેરમાં તો મત આલવા માંડ્યા બે હજાર બે પછી, ગોધરા કોર્ટ પછી. પહેલા તમે સર્વે તપાસ કરો, નેવું થી સીટો ગોમડા વાળે આલી, શહેર વાળે શહેર વાળે તમે ગોધરા કોર્ટ પછી જ મળી. એટલે અમુક તમે બધા ગોડા થઈ ગયો, ગોઠો નહીં. હવે ગામડાના ખેડૂત તમારી કિંમત રહી નહીં, પણ જેને ભોગ આલ્યો એના ઓગણીસ સાઠ ગયા હતા એ બધું તમે ભૂલી જા.
પણ ભરતભાઈ દાવા, ભરતભાઈ સરકાર તો ભરતભાઈ
આજે સરકાર કેવી ચાલે, સારી ચાલે, કઈ રીતે ચાલે. અરે મૂકું છું, અમને ન્યાય ના આલો તો જે પોચ કોણ થયો ગુજરાતમાં, રાજકોટ કોણ, સુરત કોણ, મોરબી કોણ, વડોદરા, એનું તો સીટ, એનું તો ન્યાય આલો. ખેડૂતો હજુ જીવતા છે, તે પોતે હિંમત કરી પોતાનું પેટ ભરશી, કે જેને હાલવા છે એને હાલો.
ચલો બરોબર, ઓકે
એટલે મહેરબાની કરીને બધી ખોટી ખોટી વધારે રાજકીય વાતો સમજાવવાની થોડી, બધા સમજીને બેઠેલા છીએ.
ઓકે
પણ અમુક અમુક
ચલો બિલકુલ. હિમાંશુભાઈ હિમાંશુભાઈ સિનિયર એડવોકેટ છે. હિમાંશુભાઈ, જે પ્રમાણે હાઈકોર્ટની વાત કરીએ તો જે રિપોર્ટ કરવામાં આવ્યો, સર્વે કરવામાં આવ્યો, સર્વે કર્યા બાદ રિપોર્ટ જે હાઈકોર્ટમાં સબમિટ કરવામાં આવ્યો, હાઈકોર્ટે સ્પષ્ટ કહ્યું રિપોર્ટને નકારી દીધો છે અને આ એક તરફી છે, તમે ખેડૂતોને સાંભળ્યા નથી. શું કહે છે કાયદો કે ખેડૂતોને સાંભળવા જ જોઈએ? આમ તો બંને પક્ષને સાંભળવા જોઈએ, પણ આ એક તરફી રિપોર્ટ થયો એના વિશે આપનો, આપ તો ઘણા બધા ખેડૂતોના પ્રશ્નોને લઈને લડત આપી રહ્યા છો, એટલે આપનો અનુભવ શું કહે છે આ ખાસ આ મુદ્દાને લઈને હિમાંશુભાઈ?
હાજી, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના એક ચાર બે હજાર સોળ થી અમલમાં આવી.
હમ
હવે આ યોજનાની એટલી બધી જોગવાઈઓ છે, એટલા બધા નિયમો છે, એટલા બધા કાયદાઓ બનાયા આ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાના જે આખી યોજના નક્કી થઈ એમાં. હવે મેં લગભગ અગિયારસો બારસો ખેડૂતોના કેસ લડ્યો હું સુરેન્દ્રનગરમાં.
હમ
હવે એમાંથી ધારો કે પાંચ લાખ કે નવ લાખ કે પંદર લાખનું નુકસાન થયું હોય તો એની સામે બે હજાર કે ત્રણ હજારનો ઓર્ડર આવે. હવે આ એક હળાહળ અન્યાય છે, કારણ કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાના કાયદા અનુસાર, એની જે કન્ડિશનો છે એ અનુસાર, જ્યારે પણ ખેતી નિયામક ડિક્લેર કરે, જાહેર કરે કે બે હજાર સત્તરમાં
હમ
આપણે પેલું ઓછો વરસાદ થયો હતો, પાક બળી ગયો હતો, એટલે નિયામક ખેતી નિયામકે જાહેર કર્યું કે ભાઈ આ જિલ્લાઓ ને આ તાલુકાઓમાં આ ડ્રોટ છે, એટલે દુકાળ પડ્યો છે.
હમ હમ
હવે એની સામે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના પ્રમાણે વિધિન સેવન ડેઝ, સાત દિવસની અંદર નુકસાનીનું સર્વે કરવું પડે. હવે નુકસાનીનું સાત વર્ષ, સાત દિવસમાં તો થયું નથી, સાત વર્ષમાં નથી થયું.
સાહેબ, સાત વર્ષ થયા આમાં, સાત વર્ષ.
આ એક બહુ દુઃખની બાબત છે.
હમ
અઢારમી બે હજાર અઢારમાં અતિવૃષ્ટિ થઈ એટલે ફ્લડ આવ્યું, એમાં નુકસાન થયું. પણ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અનુસાર ગુજરાત સરકાર અને ખેડૂત એ બંને જે પૈસા દરેક જિલ્લાઓમાં બેંકને ઇન્સ્યોરન્સ કંપનીની નિયુક્તિ કરેલી. હવે એ બેંકમાં જમા થાય, બેંકે જે તે ઇન્સ્યોરન્સ કંપની નક્કી થઈ હોય એને એ પ્રીમિયમ મોકલી આપે. ઘણી બેંકોએ તો મોકલ્યું જ નથી પ્રીમિયમ. એટલે બેંક ઇન્સ્યોરન્સ કંપની એવું કહે છે કે અમને પ્રીમિયમના નાણાં બેંક તરફથી મળ્યા નથી, બેંકે જમા રાખ્યા.
હમ હમ
એસબીઆઈ જનરલ ઇન્સ્યોરન્સ કંપની છે, એને તો ગવર્મેન્ટે બેન કરી દીધી, કારણ કે બિલકુલ ગેર વહીવટથી ચલાવતી હતી. એના ઉપરથી એવો આક્ષેપ કર્યો, જ્યારે હું એમની સામે કેસ લડ્યો ખેડૂત વતી, એસબીઆઈ જનરલ ઇન્સ્યોરન્સે એસબીઆઈ જનરલ ઇન્સ્યોરન્સે લેખિતમાં સોગંદ ઉપર એવું જાહેર કર્યું કે અમારી પાસે સ્ટાફ છે નહીં, સ્ટાફ ઓછો છે, એટલે અમે સર્વે કરી શક્યા નથી.
હમ
હવે સાહેબ, આનાથી તો બીજી નાલાયકી બેંકની કઈ કહેવાય કે તમારી પાસે સ્ટાફ નથી, તમને સરકારે નિયુક્ત કર્યા છે, સ્ટાફ લાવવાની જવાબદારી તમારી છે કે સરકારની છે તમને આપવાની?
હમ
નહીં તો તમે નિયુક્ત કરો, રોજમદાર લાવો, પણ તમે સર્વે તો કરો. સાત દિવસમાં સર્વે ના થાય ત્યાં સુધી દુકાળ છે કે અતિવૃષ્ટિ થઈ હોય એ તો બધું નાશ થઈ જાય. ખેડૂત બિચારો કરે શું?
હમ
આ આ બધી જ જે પ્રેક્ટિકલ જે ડિફિકલ્ટી છે એ ડિફિકલ્ટીને અવગણીને સરકારે પોતાની કમિટી નીમીને આ રિપોર્ટ બનાવ્યો. તો જેમાં જેને સહન કર્યું છે એના પ્રતિનિધિને તમે કેમ નથી રાખતા? તમે એના એને તો સાંભળો.
બરાબર છે,
આજે બે બાજુના જયારે આક્ષેપો થાય તો ન્યાયાધીશ છે કે સરકાર છે, એના મંત્રીઓ છે, એ બંનેને સાંભળીને તમે રિપોર્ટ બનાવો. અને બીજું એક મારે અગત્યનું કહેવું છે કે હવે બે હજાર સત્તરમાં કે બે હજાર અઢારમાં જે નુકસાન થયેલું એનું સર્વે બે હજાર ચોવીસ જુલાઈ મહિનો ચાલે છે, કેટલા વર્ષ વીતી ગયા, પાંચ છ વર્ષ વીતી ગયા, તમે એનો સર્વે અમે કેવી રીતે કરશો?
બિલકુલ બિલકુલ.
કારણ કે એની તો પ્રૂફ નથી, એ પછી તો કેટલા પાક આવી ગયા.
ચલો શૈલેષભાઈ પાસે સમજીએ. શૈલેષભાઈ, જે પ્રમાણે વાત કરી ને કે ખાસ તો જે ખેડૂતોએ પ્રીમિયમ ભર્યું હતું અને પ્રીમિયમ ભર્યા પછી પાક નુકસાન જે થયું એમાં એક હેક્ટર નુકસાન દીઠ ચાલીસ થી પાસઠ હજાર રૂપિયા મળવા જોઈએ, એની જગ્યાએ તમે ચાર કે પાંચ હજાર રૂપિયા આપો છો, ખાનગી કંપનીઓને લાભ કરાવો છો, સ્ટાફ નથી પેલા બેંક કે છે, એ જવાબદારી સરકાર. હવે તમે તો ખેડૂતો માટે છો કે વીમા કંપનીઓ માટે છે, એ સવાલ ઉભો થાય છે કે સરકારે કોની પડખે ઉભું રહેવું જોઈએ? શૈલેષભાઈ.
દિલીપભાઈ, સરકાર ખેડૂતોની પડખે છે, હતી અને રહેશે.
વાહ ભાઈ વાહ.
એક વાત, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બે હજાર સત્તર એ પ્રમાણે આ કેસ થયેલો છે.
હમ શૈલેષભાઈ, હવે આનો સર્વે કેવી રીતે થશે?
હમણાં એડવોકેટ
એક સીધો જવાબ આપો. હિમાંશુભાઈએ જે કહ્યું કે આનો સર્વે કેવી રીતે થશે છ સાત વર્ષ પછી?
હિમાંશુભાઈ, એડવોકેટ એડવોકેટ શ્રી હિમાંશુભાઈનો જવાબ આપું છું. એ જે હું પણ એડવોકેટ છું એટલે મને એટલી ખબર પડે છે કે સરકારને ટકોર કરી છે કે સૂચન કર્યું છે, જે સૂચન સરકારને હાઈકોર્ટે કર્યું છે એમ કહ્યું છે કે એસડીઆરએફ ના નોર્મ્સ પ્રમાણે જે લોકોને તેત્રીસ ટકા પ્રમાણે સહાય મળી છે.
પણ તમે ખેડૂતોના કેસ નહીં લડ્યા હો.
હવે જો હિમાંશુભાઈ વાત સમજી લેજો, હવે માનો કે બે હજાર સત્તર નું છે અને અત્યારે કેમ સર્વે થશે એ વાત નથી. વાત મૂળ એમ છે કે હાઈકોર્ટે એવું કહ્યું છે કે જે પ્રમાણે માનો કે આપણે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બંધ કરી, એ પછી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના ચાલુ કરી, એ પછી આપણે પેકેજો ચાલુ કર્યા, તો જે પેકેજ આપ્યા છે એની સાથે સાથે સાંભળો,
શૈલેષભાઈ, શૈલેષભાઈ એક એક વાત સમજાવી દો, કેવી રીતે આ સર્વે થશે અને ખેડૂતોના આનો લાભ કેવી રીતે થશે? આ બે સવાલ બસ આટલી બધી યોજનાઓ જાહેર કરીને આપણે નથી કેવું.
હું એ જ કઉ છું, પેકેજ હું હું દિલીપભાઈ એ જ કઉ છું, પેકેજ દિલીપભાઈ દિલીપભાઈ પેકેજની સાથે અમે સહાય પણ આપી છે એસડીઆરએફ ના નોર્મ્સ પ્રમાણે.
હા,
એટલે એસડીઆરએફ હાઈકોર્ટે એવું કહ્યું છે કે એસડીઆરએફ ના નોર્મ્સ પ્રમાણે જેટલા ખેડૂતોને સહાય આપી છે, માનો કે પંદર હજાર અને સુડતાલીસ ખેડૂતોને સાત કરોડ ને અડતાલીસ લાખ રૂપિયા મળવા પાત્ર છે, એ બધા જ ખેડૂતોને સામેલ કરો.
અરે સાહેબ, હાઈકોર્ટ તો કે છે આ સર્વે જ ખોટો છે. તમે ક્યારે શૈલેષભાઈ ક્યારે સહાય આપી?
એ
તમે તમે સહાય ક્યારે આપી? બે હજાર સત્તર અઢાર નો રજૂ સર્વે તમે રજૂ કરી રહ્યા છો અને એ સર્વેમાં પણ ખામી છે, હાઈકોર્ટ સર્વે ફગાવી દે છે, તો પછી કેવી રીતે તમે કહો છો કે અમે આ સહાય આપી? ભરતભાઈ, કેટલી સહાય મળી છે જે પ્રમાણે?
સાંભળો સાંભળો દિલીપભાઈ,
એક મિનિટ શૈલેષભાઈ, ભરતભાઈ પાસે જાણી લઉં. ભરતભાઈ પાસે, ભરતભાઈ કેટલી સહાય મળી આ શૈલેષભાઈ જે દાવા કરે છે? એક બાજુ કોર્ટ કહે છે કે આ તો ખોટું રિપોર્ટ તૈયાર, સર્વે તૈયાર થયો છે.
તો બધા લોકશાહીના ધારાધોરણ બધા તો કોર્ટની વાત ખોટી હોય અને નેતાઓની વાત સાચી હોય તો બધું કોર્ટો બંધ કરી દેવી પડે, એ ન્યાય કરીએ બરોબર. અરે સાહેબ, કોર્ટને ટકોર ક્યારે કરી હોય?
હમ
કોર્ટ એ વસ્તુ નાની નથી. કોર્ટનો આપણા ભારતમાં જે કોર્ટની રચના મહાત્મા ગાંધી સાહેબ બોલ્યા હતા કે ભાઈ હો ગુનેગાર છૂટી જવાય પણ એક નિર્દોષ ના મરવો જોઈએ. એવો ન્યાય શાંતિથી વિચારીને આપણી કોર્ટો શાંતિથી જવાબ આપે છે. અને કોર્ટના જજમેન્ટ તમે આગુ પાછું ગણતા હોય એટલે હવે આ તો આ સત્તા ઉપર બેઠેલા ઉપર ને તો બધા છે, એટલે એ જે કરીએ નહીં જે નિર્ણય જેને જો આલવું હોય, એટલે આ બધું કશું આલવું નહીં. અને ખેડૂતને એમ કરતા કરતા કાકો અમાર તો હાથ પર થયો બીજો હાથ પર થયો, બારમા કોમમાં પૈસા આવું તો સારું. અરે આ બધી વાતો વધારાની છે. આલ્યું આલ્યું આલ્યું, તમે હું આલ્યું, લોકો હું લીધું, અમે જાણીએ છીએ ખેડૂત જ છીએ, બરાબર.
ભરતભાઈ ભરતભાઈ આપ્યું ને દસ દસ કલાક વીજળી આપવાના દાવા છે, તમને દસ કલાક તો વીજળી આપે છે અને એ દિવસે વીજળી આપે છે, આ દાવા સરકારના છે.
આ સરકારના દાવા છે દસ કલાક તો ભાઈ ઈવન તો આવતી કે આઠ કલાક વીજળી આવે છે હાલમાં અમારે ત્યાં, બરોબર છે. અને દિવસે આવે છે જે બધી વસ્તુ છે, ખેડૂતો તો તમે દિવસે આલશો તો વાળશે, વિકલ્પ નહીં. રાત્રે શિયાળામાં આલો તો વાળે છે, એને જીવવું છે અને ખેતી કરવી છે. એટલે આ બધા વાતો જે પ્રવક્તાઓ કીધી યુવાને સરકાર વાત યુવાની હોભળતી નહીં. ચલો હેડો, કાલ સવારે પ્રવક્તા અને મુખ્યમંત્રી પાસે જઈએ કે ભાઈ અમારું જૂને સર્વે છે રદ કરો અને જે અમારી ભૂલો સુધારી લો.
હમ
આ દસ વર્ષ થયો પછીમાં એ કરો ને, ચમ નહીં કરતા? ખેડૂતનો પ્રશ્ન છે, બીજો અધર પ્રશ્ન નહીં. એ સર્વે ખોટું થયું છે એનો ન્યાય આલ્યો કોઈને? વાતો જ કરવાની, એમાં દસ વર્ષ થયો. એટલે બધી વધારાની વાતો કરશો ને કોઈ આ પ્રવક્તા કોઈ પણ હોય હોભળો, મી મારા જાતે અમુક પ્રવક્તાઓને મળેલું છું કે ભાઈ એટલે ખાનગીમાં કે ભાઈ આ વાતો રજૂ કરવા કોઈ હોભળતું નહીં, આ તો અમે રાજ જ કરવાનું છે અને પ્રજાને જો તો જે કે વાતો કરવાની. પ્રવક્તાનું ચાલતું હોય તો કે જે પેલું જે સર્વેના ગોટાળા છે એને ચાલુ પૂરું કરવાનું છે, વળતર તો બીજા નંબરમાં, બરોબર છે.
હમ
જમીન જેના ખાતામાં ઓછી તે નોમ બદલાઈ ગયો અને એક કોકડું કરતા એમાં તો ફંડ આવવાનું નહીં, સરકાર પર ભારણ પડવાનું નહીં. અને આ તો સરકારના પૈસા ટીચો આલવાના હતા, એની તો આગુ પાછું થવાનું નહીં આલવાના, બરોબર છે.
ચલો હિમાંશુભાઈ, હિમાંશુભાઈ આમાં આમાં હવે શું લાગે છે કે ખેડૂતો માટે અથવા ખેડૂતો તરફી બધી વાતો થતી હોય છે, પણ ખરેખર જે યોજનાઓ છે ખેડૂતો તરફી નથી એવું આ સાબિત થાય છે?
જી.
અને આપણે નથી કહેતા, હાઈકોર્ટ કહે છે. હાઈકોર્ટે આ પહેલી વાર નથી કહ્યું. શૈલેષભાઈ ભલે કહેતા આ સૂચન છે, મેં ભલે કહ્યું આ ટકોર છે, પણ આ ઝાટકણી છે મારા શબ્દોમાં, કારણ કે એકવાર તો હાઈકોર્ટે અમને એલિયન કહ્યા હતા, તમે આ પૃથ્વીના છો જ નહીં, તમે એલિયન છો, આ હાઈકોર્ટના શબ્દો છે. તો હિમાંશુભાઈ, આમાં એવા કયા ફેરફારની શક્યતા છે કે જેથી ખેડૂતને લાભ મળે? બીજું, તમે જો આવા કેસ લડો છો કેટલી અપેક્ષા છે કે સરકાર ખેડૂતોની હામી છે અથવા ખેડૂતોને તુરંત વળતર મળી જાય છે?
ના ના, હજુ તો ખેડૂતોને મળતર વળતર મળવાની વાત બહુ બહુ વાર લાગશે, કારણ કે હવે તો આ સરકારે, હાઈકોર્ટે જે પાછું આપ્યું છે સરકારને કે ભાઈ તમે આમાં ફરીથી સર્વે કરાવો, અમે આ સર્વેને એક્સેપ્ટ નથી કરતા. આ જ મોટો એક સરકાર ઉપર લાંછનરૂપ કેસ છે કે નામદાર કોર્ટે કહ્યું ત્યારે તમારી આંખ ઉઘડે છે કે ભાઈ અમે અમે ફરીથી સર્વે કરીએ અને ખેડૂતોને જોડે રાખીએ. બીજું સાહેબ કે બે હજાર ને અઢાર થી બે હજાર બાવીસ સુધીમાં ગુજરાતમાં ચોવીસ ખેડૂતોએ આપઘાત કર્યા છે, કારણ કે એમને ફસલના કોઈ પૈસા મળતા નતા, કારણ કે એમને બિયારણ લોન લઈને લાવવું પડે, ઉછીના પૈસા લઈને લાવે, એમને રોપણી કરવાની, ખાડા ખોદવાના, જે પણ કરવાનું એ મજૂરી મજૂરોને બહારથી પૈસાથી લાવે.
હમ
હવે ઘરમાં ખાવાના પૈસા ના હોય, ઘરમાં લાવી ના શકે, પેલા મજૂરોને પૈસા ના મળે. બાવીસ કે ચોવીસ ખેડૂતોએ આપઘાત કર્યા છે ગુજરાતમાં આ ચાર વર્ષની અંદર, અઢાર થી માંડીને બાવીસ સુધીમાં.
બાવીસ સુધી.
એટલે તમે વિચાર કરો કે હવે સરકાર લાલ આંખ ના કરે તો શું કરે?
હમ
કારણ કે ખેડૂત તો બિચારો થઈ ગયો છે, કારણ કે એનો એના આવકનો આધાર કુદરત ઉપર છે. વધારે વરસાદ આવે તો પાક બગડે, ઓછો વરસાદ આવે તો પાક બગડે. સરકાર આવા વીમાના નાણાં ખેડૂત પાસેથી પણ લીધા અને પછી ઇન્સ્યોરન્સ કંપની એમ કે અમારી પાસે સ્ટાફ નથી અને સ્ટાફ નથી એટલે અમે સર્વે નથી કરાવતા. આ ઉપર તો સરકારે એસબીઆઈ જનરલ ઇન્સ્યોરન્સને બેન કરી દીધી, એમાંથી કાઢી મૂકી. એટલે તમે વિચાર કરો કે એ જયારે કંપનીને નાલેશી ભરી એસબીઆઈ જનરલ ઇન્સ્યોરન્સને આમાં એને ભોગવવી પડી. એ સરકારની સંસ્થા છે એસબીઆઈ જનરલ ઇન્સ્યોરન્સ.
ચલો, બિલકુલ.
એટલે આ સરકારી સંસ્થાને, સોરી.
ચલો, આમ કરતા જી હિમાંશુભાઈ, આમ કરતા પણ સરકાર, આપણે તો એક જ વસ્તુ કહીએ, ખેડૂતોને ન્યાય મળવો જોઈએ, ખેડૂતોને પોતાના હકના પૈસા મળવા જોઈએ. શૈલેષભાઈ કહી રહ્યા છે કે ખરીફ પાકમાં નુકસાન ચોક્કસ થયું છે, પણ એમણે કહ્યું એ પ્રમાણે કે ખેડૂતોને સહાય ચૂકવાય છે અને આ સર્વે થયો છે, હજુ સર્વે થશે ને ચૂકવાશે, પણ ક્યારે? બીજું એમનું કહ્યું કે હાઈકોર્ટનું સૂચન છે. મેં કહ્યું સૂચન નહીં, ટકોર છે, ટકોર નહીં, આ તો ઝાટકણી સરકારની કાઢી છે એમ કહીએ ખોટું નથી, કારણ કે આ પહેલી વાર નથી, બીજી વાર છે. પહેલી વાર તો સરકારે એમ કહ્યું હતું કે તમે એલિયન છો, તમે આ પૃથ્વીના છો જ નહીં, કારણ કે તમને કશું ખબર જ નથી કે પરિસ્થિતિ શું છે. પણ જે પ્રમાણે કીધું ભરતભાઈએ કે આ પ્રધાનમંત્રી ફસલ નહીં પણ પ્રધાનમંત્રી ફસાજા યોજના છે અને સમય મર્યાદા કોઈ ચોક્કસ હોવી જોઈએ. પેઢીઓ નીકળી જાય છે તો પણ ખેડૂતોને વળતર મળતું નથી, ખેડૂતોને ન્યાય નથી મળતો. બીજું એમણે કહ્યું ખેડૂતોને ન્યાય મળે કે ન મળે કે નહીં, પણ પીડિતોની એમણે વાત કરીએ, પીડિતોને તો તમે ન્યાય અપાવો એવી તો કઈ કમિટી બનાવો છો કે જે આવો સર્વે કરે ને હાઈકોર્ટે સર્વેને ફગાવી દે. હિમાંશુભાઈએ કહ્યું એમ એક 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 ચાર બે હજાર સોળ થી જે આ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના છે અમલમાં આવી છે, પણ એના નિયમો અને કાયદા એવા બધા બનાવવામાં આવ્યા છે, એટલા બધા બનાવવામાં આવ્યા છે કે બે પાંચ લાખનું નુકસાન હોય ત્યારે ખેડૂતને બે પાંચ હજાર માંડ મળે છે. અને એને જ લઈને સાત દિવસમાં જે સર્વે થવો જોઈએ, સાત વર્ષ સુધી હજુ સર્વેના ઠેકાણા નથી. અને બે હજાર અઢાર થી બે હજાર બાવીસમાં બે હજાર બાવીસ સુધી જે ખેડૂતોએ આપઘાત કર્યા છે એનું કારણ દેવું. તો સરકાર કેવી રીતે કહી શકે કે અમે ખેડૂતોના હામી છે? સવાલ એટલો જ છે કે જે ધરતીનું પેટાણ ચીરીને જે લોકો માટે અનાજ પેદા કરે છે ને એ ખેડૂતને આપણે બાપડોને બિચારો ન થવા દેવો જોઈએ. અને એને જે કોઈ નુકસાન થતું એનો હક છે, કારણ કે પોતે પ્રીમિયમ ભરે છે, રાજ્ય સરકાર ભરે છે, કેન્દ્ર સરકાર ભરે છે અને પ્રજાના પૈસા છે, સરકારના નથી, તોય ખેડૂત બાપડોને બિચારો કેમ? સત્વરે આ નુકસાન ખેડૂતોને ચૂકવવું જોઈએ. ચર્ચાનું સમાપન કરીએ છીએ. હિમાંશુ ઠક્કર, ભરત ચૌધરી, શૈલેષ પરમાર ત્રણે જોડાયા. ખૂબ ખૂબ આભાર, thank you. તો દર્શક મિત્રો, આ હતી ખાસ ચર્ચા. પાક વીમાના વળતરના સર્વેના રિપોર્ટને હાઈકોર્ટે નકાર્યો અને એને સમજવાનો એક પ્રયાસ કર્યો. ફરી મળીશું Lokmanchમાં એક નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.